અમે ચાર મિત્રોએ ચેલેન્જ લીધો હોય, સૌથી પહેલા ચોટીલાનો ડુંગર કોણ ચડી જાય. શરૂઆતમાં તો ઘોડાની જેમ દોડવા માંડ્યા છે, હું જોવી આગળ શું થાય છે.
ગમે એ થાય, જીતવાનો તો હું જ છું.
ઈ ભલે ગમે એટલી પડે, જીતીશ તો હું જ.
આપણા સાના સોસા હે, કારણ કે હું હાવ નનકો હોઉ.
ધીંગાણું જામે કે મારી એકચ્યુઅલી ઉંમર નથી, હજી તો હું નાનો.
ઘર ભેગું થાને ભાઈ.
બધે ગમે એમ બળ કરે, બાકી સૌથી પહેલા હું જ પહોંચીશ.
હવળે હવળે બધાની વિકેટ ઉપાડવા મળે, પણ આ છોટો તમે દોડ્યો જ જાય. કરામત ભમરાળા હે, વખાણ કર્યા તા જીકો ફોન ને તોડ નાખ્યો કોમ. ચેલેન્જ મોકો પડતો બીજા દિન તો લાગી ગયા.
અરે ભાઈ, જોવો ને, આ કપાતર તૂટી ગયું, આનું કઈક કરો ને.
ચોટીલાની એકમાત્ર દુકાન જ્યાં ક્વોલિટી વાળા કોમ્બો ચાલુ થાય ફક્ત સાતસો રૂપિયા. હવે કે અહીંયા આયા છીએ તો મારા દીકો આટું કવર લઈ લેવી. એપલ, સેમસંગ જેવી દરેક કંપની અને દરેક મોડલ ના લેટેસ્ટ કવર મળે છે. અત્યારના ટ્રેન્ડિંગમાં હાલતા કન્વર્ટર અને તે તમારા ફેવરિટ કલરમાં. ડ્રોન લવર માટે પ્રીમિયમ ડ્રોન અને પાંચસો રૂપિયાથી સ્માર્ટ વોચ ચાલુ થઈ જાય. હવે આ ઘડિયાળ કોકના ગિફ્ટમાં આવે તો રાજીના રેટ થઈ જાય. એવી તો અઢળક વોચનો ખજાનો હોય, પ્લસ ગીત વગાડવા સાઉન્ડ બાર. મોબાઈલની બેક સ્ક્રીનમાં તો અઢળક વેરાયટી. ટૂંકમાં મોબાઈલના ટફનથી લઈને બ્લુટૂથ હેન્ડ્સ ફ્રી જેવી તમામ વસ્તુ એક જ જગ્યાએ મળી રહેશે.
ભાઈ, તમારો મોબાઈલ રિપેરિંગ થઈ ગયો.
હાલો, અમારું કામ તો થઈ ગયું ને, તમે પગી જજો ચોટીલામાં વિશ્વ ટેલિકોમમાં.
તમારે આવવાનું ક્યાં એ કહી દઉં, આશીર્વાદ હોસ્પિટલની બાજુમાં, આણંદપુર રોડ, વિશ્વ ટેલિકોમ, ચોટીલા.